નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો આ સમાચાર આજના ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો દક્ષિણ ભારતમાં વરસાદ પૂરનો કહેર, રેલવે સેવા ઠપ, ભૂસ્ખલનમાં મિત્રો 60 લોકોના મોત થયા છે અને 20 રાજ્યોમાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જી હા દોસ્તો, દેશભરમાં મિત્રો સારો એવો વરસાદ ખાબક્યો છે. ત્યારે મિત્રો ગુજરાત સહિત કેટલાક રાજ્યમાં ભારે વરસાદના કારણે નવજીવન ખોરવાઈ ગયું છે અને આ દરમિયાન નદી નાળાના પાણીની આવક વધતા અમુક વિસ્તારોમાં પૂરની સ્થિતિ જોવા પામી છે. અને જ્યારે દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશમાં અતિ ભારે વરસાદને લઈ બુડામેરુ વાગુ નદીમાં પાણીનું સ્તર વધવાથી વિજયવાડાથી વિવિધ ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. જેમાં મિત્રો આંધ્રપ્રદેશના 5 જિલ્લાના 294 ગામડાઓમાંથી 13,227 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં પણ આવ્યા છે. જ્યારે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં વરસાદને લઈને 20થી વધુ ટ્રેનો રદ કરવામાં આવી છે અને 30થી વધુ ડ્રાઈવર કરવામાં આવી છે. અને આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલન થવાથી 60 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. આજથી મિત્રો દેશભરમાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં મિત્રો વધારો થયો છે. જ્યાં દોસ્તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. તેની સાથે મિત્રો હવે તેની અસર સામાન્ય લોકો પર પણ જોવા મળી રહી છે. આજથી એટલે કે 1 સપ્ટેમ્બરથી દિલ્હીમાં 19 કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને આ સાથે હવે દિલ્હીમાં 19 કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની છૂટક વેચાણ કિંમત આજથી મિત્રો 1691.50 રૂપિયા થઈ ગઈ છે. જો કે ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અતિવૃષ્ટિમાં થયેલ નુકસાન અંગે કેન્દ્ર સરકારની સમીક્ષા કરી સહાય ચૂકવવાશે. મિત્રો અંગે સર્વે પણ કરવામાં આવશે. જી હા દોસ્તો, 20 તારીખ એટલે કે મિત્રો 25 તારીખથી લઈને 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં થયેલા ભારે વરસાદ થયેલ નુકસાનના સર્વે માટે કેન્દ્ર સરકારે કમિટી બનાવી છે અને ગૃહ મંત્રાલય દ્વારા નીડમનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની મિત્રો અધ્યક્ષમાં કમિટી બનાવવામાં આવી છે અને આગામી દિવસોમાં આ ટીમ ગુજરાતની મુલાકાત લેશે અને કેન્દ્રની આ કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલ નુકસાનની અંગે સર્વે કરી કેન્દ્ર સરકારને રિપોર્ટ આપશે.
હવે મિત્રો મફત અનાજ માટે રાશન કાર્ડમાં મિત્રો આ કામ કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જ્યાં દોસ્તો, સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રાશન કાર્ડ ધારકોને ઈ-કેવાયસી કરાવવું ફરજિયાત છે. એટલે કે 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ રાશન કાર્ડ ધારકોએ ઈ-કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેથી તે રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું જે મિત્રો મફત થઈ જશે. અને રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે મિત્રો તમામ લોકોએ ઈ-કેવાયસી કરાવવું પડશે. અને ઈ-કેવાયસી કરવા માટે મિત્રો સરકારી અથવા તો રાશન કાર્ડની દુકાને જવું પડશે, તો જ મિત્રો તમને મફત અનાજ મળશે. હવે મિત્રો 1 સપ્ટેમ્બરથી 2024થી બદલાયા 5 નિયમ. તો મિત્રો ગુજરાતના દરેક લોકો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો 1 સપ્ટેમ્બર 2024 બદલાયા છે 5 નિયમ. જે મિત્રો નિયમના વાત કરવામાં આવે તો આધાર અપડેટ કરાવવા સેવા કેન્દ્ર પર ચૂકવવી પડશે ફી અને આધાર કાર્ડ ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર કરવામાં આવી છે. જ્યારે મિત્રો કોમર્શિયલ એલપીજી કિંમતમાં 39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં મિત્રો થશે ફેરફાર અને આઈડીબીઆઈ બેંક એટલે કે એફડીની સમય મર્યાદામાં મિત્રો લંબાવવામાં આવી છે. જ્યારે મિત્રો ટેલિકોમ કંપનીઓએ કોલ્સ અને મેસેજિંગ પ્લેટફોર્મ પર શિફ્ટ કરવું પડશે. બીજી મિત્રો વાત કરવામાં આવે તો ગૂગલ પ્લે સ્ટોર પરથી લો ક્વોલિટી એપ દૂર કરવામાં આવશે. જ્યારે મિત્રો જીએસટી રિટર્ન માટે બેંક એકાઉન્ટની જરૂર પડશે. હવે મિત્રો પશુપાલકોને પણ ઘાસ કાર્ડ બનાવવું પડશે. જ્યાં દોસ્તો અતિવૃષ્ટિ પરિસ્થિતિમાં મિત્રો પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. અને મિત્રો પશુ દીઠ પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે અને 5 પશુઓની મર્યાદામાં એક પરિવારને કાર્ડ બનાવવામાં એટલે કે મિત્રો આપવામાં પણ આવશે. અને એક સાથે મિત્રો 7 દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવાની સૂચના પણ આપવામાં આવી છે. એટલે કે મિત્રો જે પશુપાલન રાખતા હોય એને મિત્રો પશુપાલકોને ઘાસ કાર્ડ કરવાનું મિત્રો જરૂરિયાત છે. અને મિત્રો દિવસનો 5 કિલો ઘાસ આપવામાં પણ આવશે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો હજી નવો રાઉન્ડ આવશે, એટલે કે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ આવશે, તો મિત્રો ગુજરાતવાસીઓ સાવધાન રહેવાની પણ જરૂરિયાત છે. જ્યાં દોસ્તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ રાજ્યમાં આગામી 5 દિવસમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો રાજ્યમાં વધુ એક વરસાદી સિસ્ટમ આવશે અને રાજ્યમાં 6 તારીખથી લઈને 10 તારીખ સુધી દરમિયાન વધુ એક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવે જે આ વરસાદ નથી આવતો તો મિત્રો એ તમારી ભૂલ છે અને હજી મિત્રો નવો રાઉન્ડ આવશે વરસાદનો, તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, વીજ કનેક્શનના નવા નિયમો જાણી લેજો. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં મિત્રો સુધારો કર્યો છે. તેમાં મિત્રો સ્પષ્ટતા એટલે કે મિત્રો સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરમાં 3 દિવસની અંદર, નગરપાલિકાઓમાં 7 દિવસની અંદર, ગામડાઓમાં મિત્રો 15 દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં 30 દિવસની અંદર નવા કનેક્શન આપવાની રહેશે. અને મિત્રો, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્સી એસોસિએશન દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે અને કનેક્શન લેનાર ઈચ્છાને અનુસરવાનું મિત્રો સૂચન પણ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ આમ આદમી પાર્ટીના જામજોધપુરના મિત્રો ધારાસભ્ય હેમંતભાઈ ખવાએ એક ગંભીર મુદ્દા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. અને મિત્રો, આ પત્રમાં ધારાસભ્ય ખવાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. તેમાં મિત્રો પણ ખાસ કરીને પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભારેથી અતિભારે વરસાદ પડેલ છે, જેના કારણે મિત્રો ખેડૂતના ચોમાસુ પાકો એવા કે મગફળી, કપાસ અને મિત્રો એક પાકોને મિત્રો મોટા પાયે નુકસાન થયેલ છે. તેઓ મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો એટલે કે મિત્રો આજના સોના ચાંદીના તાજા ભાવની મિત્રો વાત કરવામાં આવે તો આજે મિત્રો 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1010 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે મિત્રો નવા ભાવ 67,710 રૂપિયા થયા છે. જ્યારે મિત્રો ગઈકાલે તેમના ભાવ 66,700 રૂપિયા હતો. જ્યારે મિત્રો 24 કેરેટના 10 ગ્રામ સોનાના ભાવની વાત કરવામાં આવે તો 1200 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે મિત્રો નવા ભાવની વાત કરવામાં આવે તો 73,200 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેનો ભાવ 72,000 રૂપિયા હતો. તેમજ મિત્રો આજે ચાંદીની ભાવની વાત કરવામાં આવે તો 2,000 રૂપિયાનો વધારો થયો છે. જે સાથે મિત્રો ચાંદીનો નવો ભાવ 88,500 રૂપિયા હાલ અત્યારે રહેલો છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પાક નુકસાન ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, સરકારે 350 કરોડ રૂપિયાની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. જેમાં મિત્રો એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા મિત્રો આશરે 1.5 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મિત્રો કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે તમે 30 ઓગસ્ટથી લઈને 30 સપ્ટેમ્બર સુધીના એટલે કે મિત્રો સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરી શકશો. અને ખેડૂતો માટે સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. એ જાહેરાત પેકેજ 350 કરોડ રૂપિયાનું જાહેર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો દર્દીઓને પડશે હવે મિત્રો મુશ્કેલી. ગુજરાત સરકાર દ્વારા 31 ઓગસ્ટે ઇન્ડસ્ટ્રી અને રેસિડેન્સી ડોક્ટરોના સ્ટાઇપેન્ડમાં મિત્રો વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્ન્સને રૂપિયા 21,840, સેન્ડલમાં રૂપિયા 20,160, ફિઝિયોથેરાપીમાં 30,400 ને એટલે કે 13,440 તેમજ આયુર્વેદિક અને હોમિયોપેથીમાં 15,120 સ્ટાઇપેન્ડમાં વધારો કર્યો હતો. જો મિત્રો રાજ્ય સરકારના નિર્ણયોને વિરોધ થઈ રહ્યો છે અને મિત્રો આ મામલે બીજી મેડિકલના રેસિડેન્સ ડોક્ટરો સોમવારથી એટલે કે મિત્રો 2 સપ્ટેમ્બરથી હડતાલ ઉપર ઉતરશે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો સબસ્ક્રાઇબ કરશો તો મિત્રો આ સમાચાર તમારા સુધી પહોંચી જશે. તો જય હિન્દ, જય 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 ગરવી ગુજરાત, વંદે માતરમ.